બીના મૂકી તાલુકા શાળા નતું રણછોડ પહેલાની વાત યાદ આવી ગઈ ત્રણ દિવસ પહેલા ઓફિસેથી ડિલિવરી દેવા માટેની તૈયારી કરતો જ હતો અને ફોન રણક્યો કુરિયર ઓફિસનો મેનેજર ગુપ્તા બાજુના ગલ્લે પણ મસાલો ખાવા ગયો હતો સંકેતે ફોન ઉઠાવ્યો મુંબઈની વાયખલા ઓફિસેથી ફોન હતો હેલો સૈયદ કુરિયર હું અજય બોલું છું અહીં મેં મેન ઓફિસેથી કુરિયર લેતા નથી અને એમ કહે છે કે ભગોડી ગામે તમારું કુરિયર કોઈ દેવા નહીં જાય હવે ગામમાં પોસ્ટ ઓફિસ પણ નથી એટલે હું તમને વિનંતી કરું છું કે ભલે થોડા પૈસા વધારે લઈ લો પણ મારા બા ત્યાં ગામડે એકલા રહે છે એટલે ભગવાનને ખાતર મારું આટલું કામ કરી દો ને તો જ આભાર તો એમણે આ નંબર જોડી આપ્યો ને કહ્યું કે તમે ડિલિવરી ઓફિસે વાત કરી લો એ લોકો તમારું પાર્સલ એ દઈ આવે એમ હોય તો અમે લઈ લઈએ જવાબમાં સંકેતે કીધું કે ઓફિસના મેનેજરને ફોન આપો અને સંકેતે વાત કરી કે હું ડિલિવરી બોય સંકેત પટેલ બોલું છું અને એ પાર્સલ હું મારી રીતે રવિવારે એ સ્પેશિયલ એના ગામે દઈ આવીશ તમે કોઈ પણ વધારાના ચાર્જ વગર તે પાર્સલ એક્સેપ્ટ કરી લો અજયે આ વાત સાંભળીને આભાર માન્યો ત્યાં સુધીમાં ગુપ્તા મસાલો ચાવીને આવી ગયો હતો અને સંકેતે નીકળતા નીકળતા કહ્યું કે મુંબઈની ભાયખલાની ઓફિસેથી ફોન હતો ભગોડી ગામનું એક પાર્સલ આવશે મેં તે જવાબદારી લીધી છે એટલે લોકોએ પાર્સલ લઈ લીધું છે ભગોડી જોયું છે ક્યારે વીસ કિલોમીટર થાય અને ત્યાં એક પાર્સલ દેવામાં અડધો ટક જતો રહે એક તો અહીં કામમાંથી ઊંચા ના આવતા હોય ને તું આવા ને આવા હલાડ કરે છો મેનેજર ગુપ્તાએ સંકેતને હળવી રીતે એ ખોખડાવી દીધો પણ રવિવારે રજાના દિવસે હું એ પાર્સલ દઈ આવીશ ઓફિસને જરાય તકલીફ નહીં પડે સાહેબ પછી કઈ વાંધો તો નથી ને સંકેત બોલ્યો વળી પાછો મેનેજર બોલ્યો મેનેજરે લગભગ જટ દઈને કોઈનો પીછો ના છોડે એવી પ્રજાતિના જોઈ છે તે ભગોડી કોઈ તમારા સગા સંબંધી રહે છે કોઈ ખાસ ઓળખીતું છે આવી સ્પેશિયલ સેવા માટેનું કોઈ કારણ તો હશે જ ને બધી જ બાબતમાં કારણ તો એ રાજકારણી જ શોધી શકે છે સાહેબ આ દુનિયામાં કારણ વગરના પણ ઘણા બધા કામો કરવાની પણ એક મજા હોય છે ઓફિસના પગથિયા ઉતરતો ઉતરતો સંકેત પટેલ બોલતો ગયો જવાબમાં ગુપ્તા બોલ્યો જે સંકેતે લગભગ સાંભળ્યું હોય કે ના સાંભળ્યું ભલે ને કુરિયર બોય તરીકે નોકરી કરે છે પણ અંતે ભણતર તો માસ્તરનું જ ભણેલો ને એટલે જ આપણે નકામાં સુતળા હાથે કરીને ઉપાડ્યા કરે આમને આમ જ પાછળ રહી ગયા છે આ લોકો બાકી દુનિયા તો ઉપકાર કર્યા જેવી જ નથી તમે જેટલી પ્રેમથી દુનિયાને રાખો એટલી જ આ દુનિયા તમારી કસ મારતી હોય છે આ તો સૌ સૌની વિચારસરણી હોય છે આપણે શું જેને જે કરવું હોય એ કરે ગુપ્તા દુનિયાથી દાજેલો માણસ હતો એટલે એની બળતરા સ્વાભાવિક હતી ગુપ્તાનો સ્વભાવ સાવ ચીડિયો થઈ ગયો હતો ત્રણ વર્ષ પહેલા ગુપ્તા આવો નહોતો ખૂબ જ સારા સ્વભાવનો હતો ત્રણ વર્ષ પહેલા એ પોતાની પત્ની સાથે મદ્રાસ જતો હતો અને ઈરોડ રેલવે સ્ટેશન પરથી પોતાની પત્ની એના કોઈ જૂના પ્રેમી સાથે ભાગી ગઈ હતી અને ત્યારથી ગુપ્તા સાવ ભાંગી ગયો હતો અને સ્વભાવ સાવ બદલાઈ ગયો હતો સંકેત પટેલ કંટાળી જવાય એટલું ભણ્યો હતો બીએડ પછી એમ એડ પણ કરી નાખ્યો હતો એમ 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 એડ એમ એડ સંસ્કૃત ગુજરાતી સાથે પણ દર વખતે ભરતીમાં થોડા માટે રહી જતો આમ તો સંસ્કૃત દેવ ભાષા ગણાય કમ્પ્યુટર માટે સંસ્કૃત શ્રેષ્ઠ ભાષા છે પણ સંસ્કૃતમાં કરેલું બીએડમાં નોકરી મેળવી એ ખાંડાના ખેલ હતા ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં જગ્યા જ સાવ ઓછી અને ઉચ્ચતર પ્રાથમિકમાં અંગ્રેજી વાળા ટેટમાં સારા ગુણ લાવતા અને પરિણામે દર ભરતીમાં સંકેતને થોડા ગુણનું છેટું રહી જતું આમ તો સ્થાનિક છોકરો હતો અને થોડી ઘણી જમીન હતી એટલે વાંધો નહોતો તેમ છતાં તેણે આ સહયોગ કુરિયર એન્ડ પ્રાઇવેટમાં કુરિયર બોયની નોકરી શોધી લીધી હતી સવારના આઠ થી સાંજના આઠ સુધીની નોકરી અને મહિને બાર હજારનો પગાર એટલે સંકેતને હવે થોડો સંતોષ હતો વળી આ તાલુકા મથકની એક એક ગલીથી એ પરિચિત હતો એક એક વ્યક્તિને ઓળખતો હતો કારણ કે સંકેતનો જન્મ જ અહીંયા થયો હતો બહુ થોડા સમયમાં જ એને પોતાના કામમાં કુશળતા પ્રાપ્ત કરી લીધી હતી અને આમ તો આ તાલુકા પ્લેસ હતો અને ઠીક ઠીક મોટું હતું એટલે બીજી ત્રણેય કુરિયરની ઓફિસો હતી પણ સૌથી વધુ વ્યવહાર તો હવે આ ઓફિસમાં થતો હતો અને એનું કારણ સંકેત પટેલ હતો સંકેત પટેલની બાબતની એક પણ ફરિયાદ ક્યારેય આવી નહોતી ઉપરાંત જ્યારે દેવા જાય ત્યારે અમુક કસ્ટમરના પાર્સલ પાર્સલ લેતો પણ આવતો લોકોને ઓફિસ સુધી ધક્કો નહોતો ખાવો પડતો કોઈનું ઘર બંધ હોય દિવસે તો એ રાતે પણ પાર્સલ ડિલેવરી કરી આવતો નહોતું રણસોડ હું ભગોડી ચોરા પાસે આ પાર્સલ તેણે અલગથી એક કબાટમાં મૂકી દીધું આજે તો શનિવાર હતો આવતીકાલે રવિવારે તે આ પાર્સલ લઈને ભગોડી જવાનો હતો સંકેત પટેલ પાર્સલની ડિલિવરી દેવા જતો રહ્યો બપોર સુધીમાં એ લગભગ અડધી ડિલેવરીનું એ કામ પતાવી દીધું અને આ સમય દરમિયાન એને ભગોડી ક્યાંથી જવાય એની માહિતી લોકો પાસેથી મેળવી લીધી હતી ભગોડી સુધીનો કોઈ પાકો રસ્તો નહોતો એક કાચો રસ્તો હતો જે કોઈ જગ્યાએ નદીના રેતીમાંથી પસાર થતો હતો અને કોઈ જગ્યાએ ડુંગરની ધારે ઊંચો કાંઠાળો અને રસ્તો હતો શનિવારની સાંજે ઓફિસેથી સંકેતે પેલું પાર્સલ લઈ લીધું રવિવારે આઠ વાગે સંકેત પેલું પાર્સલ લઈને ભગોડી ગામ જવા તૈયાર થયો રસ્તો એકદમ રફ અને સાવ અંતરિયાળો હતો ધીમે ધીમે બાઈક હાંકીને એક ડુંગરની તળેટીમાં પહોંચ્યો અને ત્યાં છૂટા છવાયા કાચા મકાનો અને જોયા અને અને તરત જ ચોરો ગોતી લીધો ઘર પર ચાર પાંચ વાર સાંકળ ખખડાવી પછી એક ડોશીમાં એ ખડકી ખોલી સાઈઠની ની આજુબાજુ એ પહોંચેલ માળી લાલ રંગનો જીર્ણ થઈ ગયેલ સાડલો પહેરેલ હતા અનુભવની કરચલીઓ ચહેરા પર સાફ દેખાતી હતી જીવન સામે જેમ ઝઝુમતા હોય એમ ને નેજવું કરીને ઝીણી આંખે પૂછ્યું કોનું કામ છે ભાઈ તમારે મેં ઓળખ્યા નહીં તમને પાર્સલ વાળો છું તમારા દીકરા અજયે મુંબઈ થી પાર્સલ મોકલાવ્યું છે સંકેત બોલ્યો અને વાંકો વળીને ખડકીની અંદર પ્રવેશ્યો આવી દીકરા અંદર આવ્યો અજયનું નામ પડતા જ એ ડોશીની આંખમાં એક ચમક આવી ગઈ ડોશીએ એક ખાટલો ઢાળ્યો અને એક જૂની એ ધડકી પાથરી દીધી અને એ પાણીનો એક કળશો ભરી આવ્યા અરે પાથરવાની જરૂર નથી માજી હું તો એમને એમ બેસી જઈશ સંકેત વિવેક કર્યો અરે દીકરા તું તો મહેમાન કહેવાય મહેમાન અમારા ઘરે ક્યાંથી પેલા તો આ ઘર મહેમાન થી ઉભરાતો પણ અજયના બાપા પાછા થયા પછી કોઈ આવતું જતું નથી ડોશી નીચે બેસી ગયા અજય પાર્સલ ખોલ્યું અંદરથી બે સાડલા નીકળ્યા અને એક ગરમ શાલ અને બે હજાર રૂપિયા નીકળ્યા એ ડોશીમાને આપીને સંકેતે માજીનો નો અંગૂઠો લઈ લીધો સંકેતે અંદરથી નીકળે પત્ર વાંચી સંભળાયો ડોશીની ચહેરા પર સ્મિતની રેખાઓ ફરી વળી માજી તમારા એક જ દીકરો છે સંકેતને આ કુટુંબ વિશે જાણવાની ઈચ્છા થઈ આવી હા હવે એક જ છે આ બેટા આમ તો આ ભર્યું ભાદર્યું ઘર હતું આખા ભગોડીમાં અજયના બાપનું એક નામ હતું અજયથી બે મોટા દીકરા હતા બે પરણી ગયા હતા અને કમાવા માટે એ ભુજમાં ગયા હતા સૌ સારા હતા અને ધરતી એમાં બે દીકરા દીકરાને દીકરાને વહુ ધરતીમાં સમાઈ ગયા અજય એ વખતે અમદાવાદ ભણતો હતો મારો અજય બહુ જ સોજો સાજો હતો ભણવામાં ખૂબ જ હોશિયાર હતો પણ આ બધું બની ગયું મારા ભાઈઓ મુંબઈ થી આવી ગયા ધરતી કામમાં મારા બે દીકરા હોમાઈ ગયા સરકારે પૈસા આપ્યા એ મારા ભાઈઓ લઈ ગયા મુંબઈ અને સાથે અજય ને પણ એ લઈ ગયા અને કીધું કે ધંધે ચડાવી દઈશ અને તમને તેડી જઈશ અજયના બાપા તો મગજ ગુમાવી બેઠા હતા બે વર્ષ પહેલા એ અવસાન પામ્યા ત્યારે અજય અને એના મામા આવ્યા હતા અજય કોઈ ફેક્ટરીમાં કામ કરતો હતો ઘરની ફેક્ટરી કરવા માટે પૈસા જોઈએ છે એમ મારા ભાઈએ કીધું અને એને અમારી પચાસ વીઘા જમીન વેચીને પૈસા લઈને મુંબઈ ગયા અને બે મહિને અજય મારા જોગ પૈસા અને વસ્તુ મોકલી આપે છે મારે વધુ તો શું જોઈએ હવે એક અજય એક પરણી જાય એટલે ગંગ ના ટૂંકમાં ડોશીએ પોતાની આખી જીવન કાથા કહી દીધી સંકેત ઉભો થયો ડોશીએ ઘણો આગ્રહ કર્યો કે જમીને જા પણ સંકેતે કીધું કે આવતા મહિને આવીશ ત્યારે જમીશ ડોશીએ પરાણે એક થેલીમાં અને તુરિયા ગલકા વગેરે આપ્યા ગામડા ગામના લોકો બધું જ ગીરવે મૂકી દે પણ પોતાની પરંપરાગત ખાનદાની ક્યારેય ગીરવે નથી મુકતા અજય ઘરેથી નીકળી અને દુકાન આગળ એ રોકાયો જીવી ડોશી ને ત્યાં આવતા હતા આવ્યા હતા તાલુકે થી આવો છો ડોશી ને પૈસા દેવા આવ્યો હશે નહીં એક સમય નથો આતા ને જીવી ડોશી નો જમાનો હતો પણ હવે બધું જ ભાંગી ગયું બે મોટા દીકરા તો ધરતી ગમમાં વયા ગયા એક નાનો વજ્યો તો એને પણ એના મામા બઠાવી ગયા આંબા આંબલી બતાવીને મુંબઈમાં જમીન વેચીને એના મામાએ મુંબઈમાં ફેક્ટરીને બંગલા બનાવી દીધા છે અને અજયને રખડતો મૂકી દીધો છે મુંબઈમાં જીવી એના ભાઈનું બહુ લાગી આવે એટલે ગામમાં સૌને ખબર છે કે મામાએ કરી નાખ્યું પણ કહે કોણ રામ રામ આવા મામા હોય ત્યાં ભાણિયા ભૂખ વેલા જ થાય ને ધરતી ગમની સહાય આવી હતી એ એના મામા બઠાવી ગયેલા અજયનો એ અજયનો પણ ઘોડો લાડવો કરી જ નાખશે છોકરો સમજો અને જ હોશિયાર છે એટલે બધું મભમમાં રાખે છે અને પોતાના મામાની સાચી હકીકત કહેતો નથી એને બિચારાને એમ કે બાયે ઘણા દુખ વેઠ્યા છે ઉપરા ઉપર એટલે વધારે દુખી ક્યાં કરવા દુકાનવાળાએ થોડી અલગ જ વાત કરી અને સંકેત વિચારમાં પડી ગયો કે માણસો પણ કેવા કેવા પ્રકારના હોય છે પોતાની સગી બહેનનું ધન પણ ખાઈ જાય બે દિવસ પછી અજયનો ફોન આવ્યો ઓફિસ સાંજના સાતેક વાગ્યા હશે ને ઓફિસે સંકેત એકલો જ હતો ગુપ્તા તો રોજ પાંચ વાગ્યે પાંચ વાગ્યે જતો રહેતો અજય આભાર માન્યો અને સંકેતે બધી જ વાત કરી અને તેમની માતાની તબિયત સારી છે એવું કહ્યું છેલ્લે સંકેત બોલ્યો ભાઈ તમારી ફેક્ટરી કેમ ચાલે છે તમારા બા કહેતા હતા કે અજયની ફેક્ટરી બરાબર ચાલે ને પછી મારે એને પરણાવો છે અને દીકરા ભેગું મુંબઈ રહેવું છે તમારા બા તો એમ પણ કહેતા હતા કે અજયને તો વિદેશ પણ જવું છે અને એને પણ વિદેશ લઈ જશે ઘડીક તો સામેથી અવાજ બાને કહેજો કે ફેક્ટરી સારી ચાલે છે અને હજુ બરાબર એ રાગે પડતા બે કે ત્રણ વર્ષ વયા જશે બાકી એને કહેજો કે દર મહિને હું પૈસા મોકલાવતો રહીશ અને એને જે જરૂર હોય એ મંગાવી લે અજયની વાત કાપીને વચ્ચે સંકેત બોલ્યો અને તમારા મામા પણ મજામાં જ તમારી બા તમારા મામાના ખૂબ જ વખાણ કરતા હતા ખામોશી છવાઈ ગઈ એટલે સંકેત બોલ્યો અજય ભાઈ ગામમાંથી મને સમાચાર મળ્યા જ છે પણ હું તમારી પાસે હકીકત જાણવા માંગુ છું અને હું તમને વચન આપું છું કે હું તમારા બાને આના વિશે કશું જ નહીં કહું અને જવાબમાં સંકેતે જે સાંભળ્યું એનાથી એના રૂવાડા ખડા થઈ ગયા અજયે સંકેતને બધી જ વાત કરી અજય નતું રણછોડનો ત્રીજા નંબરનો દીકરો ભણવામાં ખૂબ તેજસ્વી બાર સાયન્સમાં બાણું ટકા ગુણ સાથે પાસ થયો અને એલડી એન્જિનિયરિંગની મિકેનિકલ બ્રાન્ચમાં એ ભણતો હતો અને એના ભાઈઓ ધરતીકંપમાં અવસાન પામ્યા અને એના પિતાની હાલત એ સારી ના રહી એને મગજ પરનો કાબુ એ ગુમાવી દીધો અભ્યાસ મૂકીને વરસ દિવસ એના પિતાની સેવા ચાકરી કરી પછી એના મામા આવ્યા અને એ વખતે બરાબર સહાય પણ આવી હતી ધરતી જે લોકો મૃત્યુ પામ્યા હતા એની સહાય વ્યક્તિ દીઠ પાંચ લાખ રૂપિયા બે મોટા ભાઈ અને એની પત્નીઓના ફૂલ કુલ મળીને વીસ લાખ રૂપિયા આવ્યા હતા

અને એના પૈસા લઈને બે મામાએ જમીન લઈ લીધી મુંબઈમાં અને પછી બે મહિના પછી મોટી મામીએ અજય ઉપર આક્ષેપ કર્યો કે અજય એની આબરૂ પર હાથ નાખ્યો છે અજય પછી ફરિયાદ થઈ રાબેતા મુજબ જ પોલીસને પૈસા આપીને પૈસા આપીને એક ફોડી નાખી અજયને પંદર દિવસ લોકઅપમાં રાખીને છોડી મૂક્યો અને સાવ છૂટો કરી દીધો ફેક્ટરીમાંથી અજે ઘરે આવીને કોઈ વાત પણ કરી શકે એમ નહોતો છેવટે એ હારી થાકીને એ ભાઈખલાના એક ગુજરાતીની દુકાને સવારથી સાંજ સુધી એ બેસે છે અને મહિને સોળ હજાર જેવી રકમ મળે છે એમાંથી થોડા પૈસા અને વસ્તુ ઘરે મોકલે છે બાકીના પોતાના ખર્ચ પેટે રાખે છે આખી વાત કરીને અજય ધ્રુસ્કે ને ધ્રુસ્કે રડ્યો અને સંકેતને કીધું સંકેતભાઈ મારી બાને જો આ વાતની ખબર પડશે ને તો એ આઘાત સહન નહીં કરી શકે બસ મારી બા જીવે છે ત્યાં સુધી જીવવું છે એ ગયા પછી એ મને એ ગયા પછી મને જીવવામાં કોઈ જ રસ નથી મારા ભાઈઓના પૈસા અને મારી જમીનના પૈસે મારા મામા મોજું કરે છે હશે જેવા મારા નસીબ બીજું શું અને સંકેત પૂરો ભરોસો આપ્યો અને પછી અને પછી અવારનવાર અજય સાથે વાતો થવા લાગી સંકેત દર મહિનાના પહેલા રવિવારે મુંબઈથી આવેલા એ પૈસા દઈ આવે અને બપોરે ત્યાં જમી લે જીવીમા સાથે ઘણી બધી વાતો કરે અજયની ફેક્ટરી ખૂબ સારી ચાલે છે અને બહુ જ ટૂંક જ સમયમાં જ એ તમને ત્યાં બોલાવી લેશે અને મને પણ એની ફેક્ટરીમાં રાખી લેશે એટલે તમારી ભેગો હું પણ આવું આવીશ આવી વાતો સાંભળીને જીવીમા કહેતા કે મારો દીકરો અજય ડાયો અને દયાળુ છે એ તો સારું થાજો મારા ભાઈઓનું કે એણે એને બરાબરનો લાઈને ચડાવી દીધો બસ પછી તો દર મહિને નિત્યક્રમ બની ગયો સમય પસાર થતો ગયો આ વાતને દોઢ વરસ વીતી ગયું છે નવરાત્રીનો સમય ચાલી રહ્યો છે એક વીમા કંપનીની ગાડી સવારમાં જ તાલુકા મથકે ઉતરી અને ભગોડી જવાનો માર્ગ પૂછવા લાગી લોકોએ માર્ગ બતાવ્યો અને ગાડી ભગોડી તરફ ચાલી ગામમાં આવેલી એકમાત્ર દુકાને વાત થઈ ગામના સરપંચ સાથે વાત થઈ જીવી માને એ લોકો મળ્યા અને કહ્યું કે અજયના ભાઈબંધો છીએ અને તમને મળવા આવ્યા છીએ સાંજે જીપ તાલુકા મથકે પાછી આવી અને બીજા દિવસે સવારે સહયોગ કુરિયર એન્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના જનરલ મેનેજર એ અમદાવાદથી ઓચિંતા આવ્યા બધા જ કર્મચારી સવારમાં જ આવી ગયા હતા જનરલ મેનેજરે ગુપ્તાને કીધું કે સંકેત પટેલને બોલાવો ને મારે તેમની સાથે અગત્યની વાત કરવી છે અને હા ત્યાં સુધી અંદર કોઈને ના આવવા દેતા સંકેત અંદર ગયો ત્યાં મેનેજર ઉપરાંત બીજા ત્રણ જણા બેઠા હતા સંકેતને ખુરશી પર બેસવાનું કહેવામાં આવ્યું અને પછી જનરલ મેનેજરે કહ્યું કે આ લોકો વીમા કંપની તરફથી આવે છે અને તમને થોડા સવાલો કરવા માગે છે એ લોકો થોડીક મૂંઝવણમાં છે આશા છે કે આપ સહકાર આપશો જી સાહેબ સંકેત બોલ્યો તમારું નામ સંકેત પટેલ તમે સહયોગ કુરિયરમાં ડિલિવરી બોય તરીકે ફરજ બજાવો છો રાઈટ જી સાહેબ તમે છેલ્લા ઘણા સમયથી અજયનું પાર્સલ અને પૈસા લઈને ભગોડા એમની માતાજી પાસે જાઓ છો ખરું ને હા સાહેબ લગભગ દોઢેક વર્ષથી સંકેત બોલ્યો અજય સાથે તમારે છેલ્લી વાત ક્યારે થયેલી એક ચશ્માવાળાએ પૂછ્યું લગભગ આઠેક માસ પહેલા વાત થઈ હતી સંકેત બોલ્યો છેલ્લે તમે અજયની મમ્મી એટલે કે જીવીમાં બહેનને ક્યારે પાર્સલ અને પૈસા દેવા ગયા હતા જી ચાર દિવસ પહેલાં સંકેત બોલ્યો ઓકે એ પાર્સલ અને પૈસા કોણે મોકલ્યા હતા તમારી હેડ ઓફિસ અને આ ઓફિસના ડેટા અમે ચકાસ્યા છેલ્લું પાર્સલ આઠ માસ પહેલાં હજી મોકલેલું પછી કોઈ પાર્સલ ભગોડીનું આવ્યું જ નથી અને અમે કાલે ભગોડીમાં જઈને ચેક કર્યું હતું તો જાણવા મળ્યું કે જીવી માનો દીકરો એ અજય એને દર મહિને પાર્સલ મોકલે છે હવે અજય તો આ દુનિયામાં નહીં આઠ માસ પહેલા એક રોડ એક્સિડન્ટમાં મૃત્યુ થયું એની સાથે જે કાઢ ભટકાણી હતી એનો માલિક જ એને હોસ્પિટલમાં લઈ ગયો અને ત્યાં જ અજયનું પ્રાણ પંખેર ઉડી ગયું હતું એ કારવાળા પાસે થર્ડ પાર્ટી અકસ્માતનો વીમો હતો એ વીમો પાકી ગયો અને ક્લેઈમની આઠ લાખની રકમ અમે અજયની વારસદારીની મમ્મીને આપવા કાલે ભગુડા ગયા હતા તો ત્યાં એક દુકાનવાળાએ કીધું કે અજય જીવે છે અને દર મહિને પૈસા મોકલે છે જીવીમાં પણ કહેતા હતા કે એનો દીકરો મુંબઈ છે જો કે અમે એને કોઈ જ વાત કરી નથી હવે અમને મૂંઝવણ એ છે કે જો અજય જીવે છે તો મરી ગયો એ કોણ છે જવાબમાં સંકેત બોલ્યો આપની વાત સાચી છે અજય આ દુનિયામાં નથી એ વાત સાચી છે આઠ માસ પહેલા એનો છેલ્લો ફોન આવ્યો હતો અને પાર્સલ પણ પછી એનું પાર્સલ કે ફોન ના આવતા મને એમ કે એને કોઈ કામ આવી ગયું છે એટલે હું મારું ઘરનું બનાવેલું પાર્સલ અને મારા ઘરના પૈસા આપવા બે મહિના ગયો પછી મેં એકલા ફોન કર્યો અને સાચી હકીકત જાણી પરંતુ એની માતાને આઘાત ના લાગે એ માટે હું દર મહિને બે હજાર લઈને ભગુડી ગામ જાઉં છું અજયની સાચી ખોટી વાત કરીને એની માતાનું મન રાજી રાખું છું અને આમાં મને આનંદ મળે છે સૌ વિસ્મયતાથી જોઈ રહ્યા અને પછી સંકેતે અજયના કુટુંબની આખી હિસ્ટ્રી કહી દીધી એના નાલાયક મામાના પરાક્રમો પણ કીધા સૌની આંખમાં આંસુ હતા છેલ્લે સંકેત બોલ્યો હવે આ વીમાની રકમ જીવી માને આપવી પડશે પણ હું કહું એમ કરજો એમને કોઈ વાત નથી કરવાની હું બધું સંભાળી લઈશ ગામ તો આખું ડાયું છે એ બધું જાણતા હોવા છતાં જીવી માને કશી હકીકત નથી કહેતા સહયોગ કુરિયરના જનરલ મેનેજરે સંકેતની પીઠ થાબડી અને અભિનંદન આપ્યા અને બપોર પછી સૌ ભઘોડી ઉપડ્યા ગામમાં જઈને સરપંચ અને પેલા દુકાનવાળાને સાથે રાખ્યા જીવમાં પાસે જઈને સંકેત બોલ્યો માજી તમારો અજય વિદેશ જાય છે એટલે તમારે એના વાલી તરીકે સહી કરવી પડશે તમને આ પૈસા મોકલાવ્યા છે મારે એને બધું અચાનક જ ગોઠવાઈ ગયું એટલે આ બધું એને કુરિયરમાં ના મોકલતા મોકલાવતા એના ભાઈ બધા ભાઈબંધોને રૂબરૂ મોકલ્યા છે જતા જતા અજયે અજયે ઘણા પૈસા મોકલ્યા છે અને કીધું છે કે મારી બા માટે એક સારું મકાન બનાવી દેજો અને હું વિદેશમાંથી પાછો આવીશ ને ત્યારે એને લેતો જઈશ બધાની આંખમાં આંસુ નીકળવાની તૈયારીમાં હતા અને બધે અંગૂઠા માર્યા સૌ વિયા બેંકનું ખાતું ખાતામાં જમા કરાવી જનરલ મેનેજર રોકાયા અને બીજે દિવસે સ્ટાફની રૂબરૂમાં બોલ્યા કે આ વખતે હું દિવાળીનો બોનસ રૂબરૂ આપીને જાઉં છું સંકેત પટેલ અહીંનો મેનેજર બને છે અહીંના મેનેજરને હું અમદાવાદ લઈ જાઉં છું સંકેતનો પગાર રૂપિયા એ ચાલીસ હજાર સુધી કરવામાં આવે છે અને એટલું જ બોનસ એને આપવામાં આવે છે બીજા બધા રૂપિયા પાંચ હજાર બોનસ આપવામાં આવે છે સંકેતે જે કામ કર્યું એ અદ્ભુત છે બીજા લોકો આવું કાર્ય કરે છે પણ એ વાહ વાહીનું સર્ટિફિકેટ લઈને ફરતા હોય છે આ યુગમાં દર મહિને ઘરના બે હજાર રૂપિયા કોઈને એમને એમ આપી દેવા એ નાની સૂની વાત તો નથી જ આ કુરિયર કંપનીને એ સંકેત પટેલનું ગૌરવ છે અને તાળીઓનો ગડગડાટ થયો ત્રણ દિવસ પછી સંકેત જીવીમાના ઘરે હતો સાથે મીઠાઈનું બોક્સ હતું જીવીમા માટે નવા કપડા હતા માજી વિદેશમાં અજયનો ફોન આવ્યો હતો એને ત્યાં ફાવી ગયું છે અને સારો પગાર છે એણે કીધું કે મારે બા ને આ આપી આવજો કહીને મીઠાઈનું બોક્સ ને કપડાની થેલી સંકેતે જીવીમાને આપી જીવીમાં બોલ્યા એને મારો દીકરો વિદેશમાં પણ ખૂબ જ સુખી થાય ને મને ઝટ તેડાવી લે એવી ઈચ્છા છે સાચું કહું દીકરા મારો અજય સોજો બહુ મારો અજય હોશિયાર પણ ખરો ને સમજો પણ એટલો જ જીવીમાં બોલતા રહ્યા ને ખડકી બહાર ઊભેલા ચાર પાંચ લોકોને આ સાંભળીને આંખમાં આંસુ આવી ગયા અને અંદર સંકેત અને જીવીમાં એ અજયની વાતો કરતા ગયા સમાજમાં ઘણા લોકો એવા હોય છે એને ત્યાં બધું ખૂટી જાય પણ એની ખાનદાની ક્યારેય નથી ખૂટતી મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આપણા જીવનલક્ષશે આગળના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે